કેરીનું નામ પડે એટલે કે સૌના મોઢામાં પાણી આવી જાય ત્યારે અરવલ્લી જિલ્લાના એક શિક્ષકે વૈજ્ઞાનિક અભિગમ સાથે ઉપરાંત કેરીના જાતના છોડ વાવીને સૌ કોઈને મૂકી છે અરવલ્લી જિલ્લાના ધનસોરા તાલુકાના સીકા ગામના ઉમેશ કુમાર પટેલ એક એવા વ્યક્તિ છે કે જેમણે વિજ્ઞાનના શિક્ષક તરીકેની ભૂમિકા ઉપરાંત ખેતીના ક્ષેત્રમાં પણ નવીનતાને હિંમતનું ઉદાહરણ પૂરું પાડ્યું છે એક ખેડૂત પુત્ર તરીકે તેમની મૂળ ઓળખને તેઓએ આધુનિક ખેતીની પદ્ધતિઓ અને વૈજ્ઞાનિક અભિગમ સાથે જોડી પાંત્રીસ જાતની કેરીના પ્લાન્ટ ઉગાડીને ખેતીના ક્ષેત્રમાં એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે આ સફળતાની કહાની એટલી જ પ્રેરણાદાયી છે કે જેટલી તે નવીનતાથી ભરપૂર છે ઉમેશકુમાર પટેલે વિજ્ઞાનના શિક્ષક તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી પરંતુ તેમનું હૃદય હંમેશા ખેતી સાથે જોડાયેલું રહ્યું તેમના પિતા ખેડૂત હોવાથી ખેતીની બાબતો તેમના લોહીમાં હતી આ જુનૂનને તેમણે વૈજ્ઞાનિક રીતે આગળ વધાર્યું તેમણે પોતાના ખેતરમાં પાંત્રીસ જાતની કેરીના છોડ ઉગાડ્યા કે જેમાં ગુજરાતની આગવી ઓળખ ધરાવતી સોનપરી અને આણંદ રસરાજ જેવી કેરીઓનો સમાવેશ થાય છે આ ઉપરાંત વિશ્વની સૌથી મોટી કેરી નૂરજહાને સૌથી મોંઘી જાપાનીઝ મિયાઝાકી મેંગો પણ તેમના ખેતરમાં ખીલી રહી છે આ બધું અરવલ્લીની ધરતી પર ખેડૂતપુત્રની હિંમત અને નવીનતાનું પરિણામ છે તેમણે કલમ પદ્ધતિનો ઉપયોગ કરીને એક જ છોડ ઉપર ત્રણ

મિલ્ચિંગ અને ચોક્કસ પોષણ વ્યવસ્થાપનનો ઉપયોગ ઉપયોગ થાય છે કે જે પાણીનો બચાવ કરે છે અને ઉત્પાદનની ગુણવત્તા વધારે છે કે આનાથી તેમના ખેતરમાં ફળોની ગુણવત્તા અને જથ્થો બંનેમાં નોંધપાત્ર સુધારો થયો છે તેમની વ્યક્તિગત સિદ્ધિ સાથે ગુજરાતના ખેડૂતો માટે પણ એક પ્રેરણા સ્ત્રોત છે તેમની કહાની બતાવે છે કે શિક્ષણ વિજ્ઞાન અને પરંપરાગત ખેતીનું સંયોજન કેવી રીતે અદભુત પરિણામો આપી શકે છે તેમનું કાર્ય યુવા પેઢીને ખેતી તરફ આકર્ષવા અને તેને આધુનિક બનાવવા માટે એક ઉદાહરણ બને બની રહેશે આજે ઉમેશભાઈ નું ખેતર એક પ્રયોગશાળા જેવું છે કે જ્યાં નવીનતા અને પરંપરાનો નો સમન્વય થાય છે તેમની સફળતા એ બતાવે છે કે હિંમત જ્ઞાન અને મહેનતના સંયોગથી કોઈ પણ ક્ષેત્રમાં અસાધારણ પરિણામો મેળવી શકાય છે નમસ્કાર મારું નામ પટેલ ઉન્મેશ કુમાર ભાઈલાલભાઈ ગામ શિકા તાલુકો ધનસુરા જિલ્લો અરવલ્લી અહીંયા આગળ અમારા શિકા ખાતે આવેલા સદગુરુ ફાર્મની અંદર આશરે દોઢેક વીઘામાં અમે મેંગો પ્લાન્ટેશન કરેલું છે આશરે ચારસો વીસ જેટલા આંબાની જાતો છે અમારે ટોટલ પ્લાન્ટ છે એમાં પાંત્રીસ જેટલી જુદી જુદી વેરાયટીના છોડ અમારી પાસે છે કોરોના વખતે અમારા પૂજ્ય પિતાશ્રીના વાતચીત થઈ અને એવું થયું કે આપણે આ ફ્રી સમયનો કઈ રીતે સદઉપયોગ કરી શકીએ અને એ વખતે અમને એક પ્રેરણા મળી અને અમને આંબાવાડી કરવાનો એક વિચાર આવ્યો આશરે પોણા ત્રણ માસના છોડ વર્ષના છોડ છે અમારી પાસે અને એમાં મુખ્યત્વે કેસર આપણું જે ગુજરાતનું ગૌરવ કહી શકીએ એવા ત્રણસો એસી જેટલા પ્લાન્ટ આપણે કેસરના છે અને એ સોશિયા ભાવનગર જિલ્લામાંથી અમે એના પ્લાન્ટ લાવેલા તદ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં કદાચ કોઈની પાસે નહીં હોય એટલે પાંત્રીસ જાતની દેશ અને વિદેશની જુદી જુદી વેરાયટીઓ છે એમાં ગુજરાતની મુખ્ય બે વેરાયટી કે જે બહુ લોકપ્રિય થઈ રહી છે એવી છે એક સોનપરી જે નવસારી કૃષિ યુનિવર્સિટી વિકસાવેલી છે અને બીજી આણંદ રસરાજ તો એના પણ પ્લાન્ટ આપણી પાસે છે સાથે સાથે આપણા દેશની જે પૂસા નામની સંસ્થા છે તેની પૂસા અંબિકા પૂસા અરૂણિમા તદુપરાંત એની અંબિકા પછી આપણી પાસે મલ્લિકા અને અરૂણિમાન એ બધી બીજી વેરાયટીઓ પણ પૂસાની પણ છે સાથે સાથે આપણી દશેરી લંગડો બેંગનપલ્લી એ જાતની પણ વેરાયટી છે અગત્યની વાત એ છે કે આખા વિશ્વની સૌથી મોઘી કેરી જાપાનીઝ મિયા મેંગો તો જાપાનીઝ મિયા જા મેંગો ના બે પ્લાન્ટ છે ને એમાં ફ્રૂટિંગ એકમાં જોવા મળ્યું છે ફ્રુટિંગ જેટલી કેરીઓ છેલ્ડની એ છે નૂરજહા તો નૂરજહાનો પણ આપણી પાસે પ્લાન્ટ છે સૌથી સુંદર કેરી કસ્તુરી તો કસ્તુરીના પણ આપણી પાસે બે પ્લાન્ટ છે તો આવી રીતે જુદી જુદી પાંત્રીસ જાતની વેરાયટી ભેગી કરી છે ને વિજ્ઞાન શિક્ષક તરીકે મને બહુ રસ હતો એટલે મેં કલમો કરી કરીને એ કાંબા ઉપર જેટલી જુદી જુદી જાતો છે છે ભવિષ્યમાં ઈચ્છા એવી કે આપણા અરવલ્લી જિલ્લાના ઉત્તર ગુજરાતના ખેડૂતોને સારી જાતના પ્લાન્ટ સારી ક્વોલિટીની કેરી વાળા પ્લાન્ટ ઓછા ભાવે કેવી રીતે આપણે આપી શકીએ એના એનું એક આપણું પ્લાનિંગ છે ભવિષ્યમાં આપણે કેરીની સાથે સાથે એ રીતે કલમની પણ વેચાણ કરવા જઈ રહ્યા છીએ પોણા ત્રણ વર્ષની અંદર શીખવા મળ્યું અંદર આપણને બાગાયત વિભાગ અને પરંપરાગત ખેતીની જગ્યાએ આપણે આવી રીતે મેંગો પ્લાન્ટેશન કરીશું તો આપણી ઘરે ઓર્ગેનિક પદ્ધતિથી કેરી પણ ખાઈ શકીશું સાથે સાથે પર્યાવરણને પણ એક મોટો ફાયદો થાય વૃક્ષોથી એટલે મેઇન તો અમારું પર્યાવરણને ફાયદો કરવાનો પણ એક હેતુ હતો અને